Hey guys, welcome back to the new vlog. તો અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને હું બનાવું છું જીરા રાઈસ. યાજ્ઞિક ખાટું એ કહેતા હતા કે કેટલા દિવસથી કહે છે કે જીરા રાઈસ બનાવી દે, તો અત્યારે હું સવારમાં બનાવું છું 8:30 વાગે. બોલ, તો આપણી પાસે દુકાને તો ન જઈએ કે અત્યારે જે વસ્તુ આપણે જોતી હોય એમાં, પણ હા મસ્ત બનશે એની હું ગેરંટી આપું છું તમને હો. તો ફટાફટ આપણે તેલ નાખી પહેલાં આપણે જીરા રાઈસ જે છે, રાઈસ તો આપણા જો તૈયાર થઈ ગયા છે, અહીંયા તમે જોઈ શકો છો. અને દાળની જે વસ્તુ છે એ પણ તૈયાર થઈ ગઈ છે. ખાલી આપણે પહેલાં તેલ નાખીને અને જીરું નાખીને પછી આપણે જીરા રાઈસ જે તૈયાર કરી નાખીએ, પછી આપણે દાળ પણ વઘારવાની છે. ઓકે, તેલ તો એમાં થોડુંક જ જોઈએ, વધારે ન જોઈએ. પછી આપણે જે છે દાળ વઘારશું. પહેલાં હું જીરા રાઈસ જે છે કમ્પ્લીટ કરી નાખું, પછી હું તમને બતાવું.
ગાઈઝ, તમે જોઈ શકો છો જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે અને દાળ તડકા આપણે જેને કહીએ એ પણ રેડી થઈ ગઈ છે. મસ્ત સુગંધ આવે છે, બરોબર. તો હવે દિવ્યા બધી વસ્તુ લઈને આવે છે, પછી આપણે શાંતિથી નાસ્તો કરી લઈએ, પછી મિત્રો મળીએ, બરોબર. ચાલો, તો જુઓ મિત્રો, દિવ્યા પણ આવી ગઈ છે અને હવે એ આપે છે મને નાસ્તો જમવા માટે. ઓકે, તો દે હાલ ફટાફટ.
તમે દાળ જુઓ કેટલી મસ્ત બની.
આ મસ્ત સુગંધ આવે છે.
આમાં જો મરચી છે, આ મરચી દેખાય છે, એ કાઢી નાખજો.
હા,
ઓકે, તમારે ન ખાવી હોય તો
કાઢી જ નાખી, ન ખાયો હોય તો નહીં નાખતી જ નહીં, બરોબર.
હું કાઢી દઈશ.
તો ચાલો મિત્રો, હવે હું જમી લઉં. આજે સોમવાર નથી ને, રવિવાર છે ને?
રવિવાર.
ઓકે, તો આજે મિત્રો સન્ડે છે, બરોબર. તો સન્ડે આપણે ખાઈશું જીરા રાઈસ. જો મિત્રો, રાઈસ પણ કંઈક મસ્તીના થયા છે.
જુઓ બનાવ્યા કોણ
દિવ્યાઈ.
તો પછી
તો ચાલો હવે જમી લઈએ, પછી મળીએ. ઓકે, તો તમે જોઈ શકો છો મિત્રો, હવે જમવાનું શરૂ થઈ ગયું છે અને હવે દિવ્યાએ પણ અહીંયા બેસી લીધું છે, જમવા માટે બેસી ગઈ છે. તો
હવે હું ખાઉં છું. મને મારે તો ખાલી થોડોક અમથા જ ખાવા છે, કેમ કે અત્યારે મેં થોડું પાણી પીધું હતું એટલે.
હા, ઓકે, તો ચાલો હવે મિત્રો ફાઇનલી જમી લઈએ.
હું શાકું કેવા
શાક તો કેવાક છે, થોડુંક લીંબુ નાખે એમાં મસ્ત લાગશે.
એક નંબર નાખ્યું, મેં થોડુંક લીંબુ નાખ્યું, કેમ કે આપણી પાસે જે તમાલપત્ર ને એવું બધું હોય ને, પછી બીજી જે ઘણી બધી વસ્તુ જોઈએ જીરા રાઈસમાં, પણ એ મેં નહોતી નાખી, કેમ કે સવાર સવારે ક્યાં લેવા જવું એમ.
હા,
તોય બહુ મસ્ત થયા,
એમ, ઓકે. તો ચાલો હવે ફાઇનલી મિત્રો જમી લઈએ, પછી મળીએ.
એક નંબર.
ઓકે,
કેમ લાગ્યું?
મજા આવી.
મજા આવી? કેવું હોટલ જેવું થયું હતું ને? આપણે કેમ હોટલમાં જઈએ ખાવા તો આમ એવા જ જીરા રાઈસ આપે ને, મસ્ત બનાતા, મને બહુ મજા આવી.
એવા એવા
જો ગાઈઝ, એક તપેલી આ ભરીને કરી હતી આખી, ખાલી એમાંથી એટલા બધા અમે બે જણા જ ખાધા. કા હું કહો છો તમે?
પાછા કરશું
હા, એક દી વધારે કરવા છે, મમ્મીને ખાવા છે તો એ કહેતા હતા કે મારે ખાવા એમ વધારે કરજો એમ. 2 દિવસ પછી કરશો. ઓકે, મંગળવારે કરશો. ઓકે, ચાલો હવે તમે કામ કરવા બેસી જાઓ અને હું મારું કામ કરું. ઓકે,
આજ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ દિવ્યાના યોગાનું શૂટિંગ, બરાબર? જો બધી તૈયારી થઈ ગઈ છે, હવે શૂટ કરી લઈએ વિડીયો. અને અત્યારે વાગી જશે બપોરના 12 અને અમે શું કરીએ તમને બતાવું. મમ્મી અહીંયા બનાવે છે જમવાનું, રોટલા ને શાક ને એવું તો બની ગયું છે.
બેડ તીખારી કરી, ભાજી કરી, બાજરાના રોટલા.
હા, ને રોટલા તો કે આ રીતનું વિઝ્યુઅલ છે. અને હું અહીંયા કામ કરતો હતો, બરોબર? પછી મેં કીધું દિવ્યાના યોગાનો વિડીયોનું શૂટ કરી લઈએ. તો જો આ રીતનું એક શૂટિંગ શરૂ છે. તો ચાલો હવે પહેલાં શૂટ કમ્પ્લીટ કરી લઈએ, પછી શાંતિથી મળીએ, બરોબર? ચાલો ગાઈસ, દિવ્યા, મમ્મી અને પપ્પા ખાવા બેસી જશે, તમે જોઈ શકો છો.
હાલે લાડુડી ખાવા છે. મને બહુ મન થઈ ગયું હતું લાડવા ખાવાનું, તો મગાવ્યા હતા.
લાડવા એમ તો લાડવા, ગાંઠિયા, કેળા એવું બધું આવી ગયું છે. તો હાલો હવે બધા જમી લઈ, પછી મળીએ. ઓકે, આ સવારના ભાત.
મોન વાત તો ચાલશે.
ચાલો હવે જમી લઈ, પછી મળીએ. ઓકે, તો હું અત્યારે લાડવો, ગાંઠિયા અને ડુંગળી આ ત્રણ વસ્તુ ખાવાનો છું, બરાબર? કેમ કે મેં સવારે ભાત ખાધા હતા એટલે મને ભૂખ નથી લાગી, તો કીધું થોડો ઘણો આપણે નાસ્તો કરી લઈએ. ઓકે, તો ચાલો.
એક તો પેલું ભાત વાળી ગયા, ભૂખ લાગે.
હે
સવારે એક તો પેલી આખું ભરીને ભાત કર્યા હતા, જીરા રાઈસ ને બધું, દાળ તડકા, તો એટલું બધું ખાઈ ગયો તો અત્યારે ક્યાં ભૂખ લાગે?
ન જ લાગે ને, એટલે જ તે ને.
તો પછી
તો હાલો હવે જમી લઈ, પછી મળીએ. ઓકે, બહાર વરસાદ આવે એવું થઈ ગયું છે, બરોબર? જો પવન પણ મસ્તીનો છે અને વાતાવરણ પણ સારું છે, તડકો બિલકુલ નથી. વાદળા તો તમને દેખાતા હશે, અંધારેલો ફૂલ છે જુઓ. તો કાંઈ વાંધો નહીં, વરસાદની વાટ જોઈ અને પછી શાંતિથી મળીએ, બરોબર? તો ગાઈઝ, અમે જમી લીધું છે ને, તમે જોઈ શકો છો વરસાદ પણ શરૂ થઈ ગયો છે, જેમ કે મેં તમને કીધું હતું એમ. જુઓ તમને દેખાતો હશે થોડો થોડો વરસાદ, બરોબર? જુઓ હવે તમને ઓલી રૂમમાં જઈને બતાવો. ઓકે, જુઓ થોડો થોડો આવે છે, દેખાય તમને? જુઓ પાણી પડે, જોયું? હાલો ઓલી રૂમમાં જઈને બતાવો. ઓકે, જો ગાઈઝ કેવો વરસાદ આવે છે, જુઓ વરસાદની સુગંધ પણ આવી રહી છે મસ્તીની.
કે જૂના રાહ જોતા હતા અમે લોકો, આજ બહુ સારો આવ્યો છે વરસાદ, રાજી થઈ ગયા.
એમ
હા,
આવો આવો થળકી આવ્યો જ નથી કા?
હું તો આવ્યો જ નથી, આજ તેલ છે.
હા, ત્યાં આપણી ગાડી પણ ધોવાઈ રહી છે, બરોબર? જોવો વરસાદ.
તો આમ પણ તો પાણી પડે બધેથી. જોઈએ મિત્રો, પેલા છોકરા તો નાવા આવ્યા. રામ મંદિર પણ જોવાઈ રહ્યું છે.
ગ્લાસ લઈને જવું જોઈએ રામ મંદિર જોવા.
તો ચાલો હવે જો તુલસીમાં પણ બહાર મૂકી જાય કોક, બરોબર. તો ખૂબ જ સરસ મજાનો વરસાદ છે. ચાલો થોડો આનંદ માણીએ અને પછી મળીએ, બરોબર. ચાલો ગાયસ, વરસાદ હવે રહી ગયો છે જસ્ટ હમણાં, અને દિવ્યા પણ અહીંયા જાગી ગઈ છે. અને કેવું લાગે છે દિવ્યા, વરસાદ આવે?
બહુ મજા આવી, ટાઢો ટાઢો બધું થઈ ગયો અને સુગંધ, મિટ્ટીની સુગંધ કેટલી મસ્ત આવે છે ચારે બાજુ.
મિટ્ટીની સુગંધ જોવો તમે મિત્રો, આસમાન હજી કાળું જ છે, એટલે કે હમણાં વરસાદ આવશે, બરોબર. ને આપણી કેના પણ
ધોવાઈ ગઈ.
એકદમ મસ્ત થઈ ગઈ.
જો
હા, પાણી પડે છે એમાંથી,
ગળો જો કેટલો મસ્ત,
ટાઢ લાગશે
કેવું ટાટો ટાટો છે, મસ્ત,
તો આ મજા આવે છે.
બહુ મજા આવે છે.
વરસાદ પણ આવ્યો છે અહીંયા અને રૂમમાં પાણી પણ આવ્યું છે, તમે જોઈ શકો છો.
ઓહો, તો હવે આપણે શેઠી ઓલા પણ લેવી પડશે હો.
ના રે ના, જો આ આખું જો
આ પલ્લી જાય ને, આ ફૂલી જાય પછી.
કેમ લાઇટ બંધ થઈ જાય છે. એટલે ગાદલું પણ પલળાઈ ગયું છે અને આ ન પલળે, કેમ કે ત્યારે 2006માં પાણી આવ્યું હતું, ત્યારે આ પાણીમાં તરતી હતી તોય હજી કાંઈ નથી થયું, તો હવે ક્યાંથી થાય?
<laughs> ના ના, થોડીક આન પર લઈ લેવો ને એટલે આ પેલા છે ને ફૂલે નહીં એમ.
અને કરે ન ફૂલે. આ અઠવાડિયે પાણીમાં રહી હતી તોય કાંઈ ન થયું, તો હવે બે ટીપાથી શું થાય?
તો એ કાંઈ ન થતું. મજબૂતી મજબૂતી લાકડે કી.
તો ચલો થોડી વાર પછી આપણે પાછા મળીએ છીએ વરસાદની સાથે, બરોબર. ચાલો, દિવ્યા ગઈ હતી બહાર મારી હાટું કુરકુરિયા લેવા હાટું.
પલ્લી ગઈ.
વરસાદ હતો બહાર, એક બે છાંટા આવતા હશે ને, કેવો ઠંડો પવન આવે છે કા.
થોડુંક થોડુંક આવે છે.
તો હાલ હવે થોડુંક નાસ્તા કરી લઈએ દોસ્તો. એ હું ખાઈ જા, ખાઈ જા ને.
Yummy, thank you.
હા હવે મળે છે થોડી વાર પછી. ઓકે બસ, દિવ્યા અત્યારે મારે હાટું બનાવે છે નાસ્તો જમવાનું. અત્યારે
એક ધારે તો ખાતા આવડતું નથી.
વાગી રહ્યા છે 6:40.
ઝીણો વરોટલા કરશે, ઝીણો એવો.
તો મને ભૂખ લાગી હતી તો મેં કીધું કંઈક બનાવી દીધું. દિવ્યા અત્યારે રોટલો અને બીજો શું બનાવે છો?
દહીં તીખારી
દહીંની તીખારી, એમાં ચોળીને ખાઈ જવાનું કા.
મસ્ત લાગે કા.
ઓકે, તો હવે સાંજે શું બનાવવાનું છે, શું વિચાર છે?
હાંજે મમ્મીને પૂછું પછી ખબર પડે.
ઓકે,
મમ્મીને બોલાવો તો, મમ્મીને બોલાવો.
મમ્મી સુઈ જાવ, ન આવે.
જો જો, અહીંયા હોઈ ગયા. હમણાં અહીંયા આવ્યા હતા મોઢું ધોવા તો.
આ મમ્મી, અહીંયા હાલો તો, કામ છે. જો હમણાં આવશે. હા, શું કહું છું, કામ છે પણ હમણાં આવશે.
સુતા છે. આવ્યા આવ્યા.
શું છે?
હેલો, શાક કરવાનું છે.
શાક જ કરવાનું આજ.
કે આખા રીંગણાનું, એને આખા રીંગણાનું ખાવ યાર ને
બસ. હે.
તો એનું ખાવ કે ને
હવે કાંઈ નથી ખાવાનું, આ બનાવતા છે.
તો જયંતિ કરીને બધું હાલી જાય. પછી સાંજે કાંઈ નથી ખાવા તો કાંઈ નહીં,
હા, તો થઈ ગઈ, હાથ તો વાગી ગયા છે.
તો પછી મારા હાટુ જ કરી નાખીશ કાલે. હો,
હું
મારે નથી ખાવું.
જો મમ્મીને નથી ખાવાનું.
કેમ?
બસ ભૂખ નથી લાગી આજ. પાણી પી પી ધરાય રહ્યા, કેટલી ગરમી થાય, નકરો બફારો થાય.
આજ તો વરસાદ આવ્યો હતો.
એટલા વરસાદે શું થાય?
કાંઈ નહીં.
આખા આખા ટાંકા ઠાલી દો તો.
તો હાલો, હવે દિવ્યા બનાવી એટલે પછી સાંજે હું બનાવવું છે એ પછી વિચારીને કહી. ઓકે મિત્રો, દિવ્યાએ અત્યારે મારે હાટું અહીંયા સોળી નાખ્યું છે.
હા,
હવે મસ્ત જો આ દિવ્યા બેઠી છે. હવે મસ્ત અહીંયા વરસાદ થોડો થોડો ધીમો ધીમો આવે છે અને હું અહીંયા બેઠો બેઠો ખાઈશ.
ખાઈ લો.
જો
હા, ખાઈ જાઓ તમ તારે. કેવું મસ્તીનું દેખાય છે, વાવ.
કેવું મસ્તીનું ગરમા ગરમ છે જે.
પણ મને રોટલો ભાવે નહીં ને એટલે મજા ન આવે ખાવાની.
એમ તો ખાઈ લે.
હા, મને ખાવાની તો બહુ ઈચ્છા થાય, પણ મને ગરમ પડે એવું છે.
તો હાલો મિત્રો, હું ખાઈ લઉં પછી તમને મળું, બરોબર? અને અત્યારે વાગી જશે સાંજના 7 વાગીને 5 મિનિટ, બરોબર? તો ચાલો હવે હું ખાઈ લઉં અને પછી મિત્રો મળી, બરોબર? મેં તો જમી લીધું છે, બરાબર? અને અત્યારે 7:30 થઈ ગયા છે. તો હવે દિવ્યા બધા માટે જમવાનું બનાવે છે રાતનું, બરોબર? તો ચાલો શું બનાવે છે એ હું તમને જણાવું, બરોબર? તો દિવ્યાને આપણે પૂછીએ. દિવ્યા, શું બનાવે છો?
સવારે જે બનાવ્યું તો ઈ.
જીરા રાઈસ.
હા, તમારે બહુ ખાવાની ઈચ્છા છે ને એટલે સવારે થોડાક જ બનાવ્યા હતા, પણ અત્યારે જાજા બનાવશું.
હા,
એટલે આપણે દાળ પણ થોડીક જાજી નાખશું, કેમ કે એમાં જે દાળ હોય ને પતલી ન હોય, તો જાડી હોય, એટલે થોડીક દાળ છે ને થોડીક વધારે નાખવાની.
ઓકે ઓકે. જાડી હોય. હા,
અને એવું લાગે ને તો થોડીક એમાં તમારી પાસે મગની દાળ હોય ને તો મગની દાળ નાખી દેજો, કેમ કે મારા પાસે અત્યારે મગની દાળ નથી, આખા મગ છે, એટલે આખા મગ મારે નથી નાખવાના. તો અત્યારે આપણે રાઈસ જે છે ધોઈને મૂકી દીધા છે. હવે આપણે ચૂલે ચડાવીએ. ઓકે, હા, થઈ રહી.
એટલા ચોખા થઈ રહે.
3 વાટકે નાખ્યા આપણે, થઈ રહી.
ઓહો, તો જાજા થાય.
હા, થઈ રહી એટલા તો. હવે જો હું દાળની ક્વોન્ટિટી છે ને એ થોડીક જાજી રાખું છું, કેમ કે દાળ એમાં થોડીક જાડી હોય અને રાઈસ હારે મજા આવે એ દાળ બહુ, કેમ કે તડકાવાળી દાળ હોય.
આ શેની દાળ છે?
એ તુવરની દાળ.
ઓકે.
હા, બસ.
તો હાલો, હવે તૈયારી થાય છે.
હવે હું તમને તૈયારી કરું.
પછી આગળ બતાવીએ.
એમાં હું હું નાખવાનું છે હું તમને બધું બતાવું. ઓકે, સવારે તો મેં કાંઈ નહોતું બતાવ્યું, પણ અત્યારે હું બતાવીશ.
ઓકે.
તો અત્યારે મેં એમાં નાખી થોડીક હળદર અને મીઠું નાખું છું. પછી તમારે જ્યારે ટમેટા અને કાંદા ને એવું બધું સડે ને પછી થોડુંક હજી નાખવાનું હોય, તો મેં અત્યારે થોડુંક જ મીઠું નાખ્યું છે. તો હવે આપણે મૂકી દેવું એમનામ, હવે બીજું કાંઈ નથી નાખવાનું. ઓકે, હવે ઢાંકણું બંધ કરીને મૂકી દઈએ. તો ગાઈઝ, અમારે જે દાળમાં નાખવાનું છે એ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. કાંદા છે, ટમેટા છે, મરચી છે, લસણ છે, ધાણા છે. ઓકે, તો હવે આપણે હેનથી વઘારવાનું છે. જ્યારે હું દાળ વઘારીશ ત્યારે હું તમને બતાવીશ.
તો ગાઈસ, દિવ્યા અત્યારે દાળ વઘારે છે. જો આ બધી વસ્તુ અહીંયા લઈ લીધી છે. હવે તેલ પણ દિવ્યાએ નાખી દીધું છે. આટલું તેલ આપણે નાખ્યું છે. તો આમાંથી એક એક વસ્તુ નાખવાની હશે.
હજી હું તમને બતાવું મારા મસાલા.
એમ.
હા,
આ ધાણા પણ કાપી નાખ્યા છે. આ લીંબુ પણ બહુ મોટું આવી ગયું છે આપણી પાસે. જો, આ મસાલો, તારા મસાલા.
આ છે મારા મસાલા. હા, મારા મસાલા મારા ખેતરમાંથી ઉગાડીને લાવી હતી. જો આ મરચી, લાલ મરચું, પછી આ ઇલાયચી અને લવિંગ અને આ તજ, એનાથી આપણે વઘારવાનું છે. પહેલાં આપણે થોડુંક જીરુંથી વઘારશું, પછી આ બધા મસાલા નાખવાના છે, પછી લસણ નાખશું, પછી કાંદા નાખશું, પછી મરચી નાખશું. પહેલાં આપણે મરચી નાખી દઈએ, થોડી થોડીક હવડી જાય એટલે એ તીખું થોડુંક ઓછું થાય એમ. અને પછી ટમેટા નાખશું અને પછી જ્યારે દાળ થોડીક થોડીક આમ લાગે ને કે ઉકળે છે ત્યારે આપણે થોડુંક લીંબુનું રસ નાખવાનું છે, એટલે થોડીક ખાટી મીઠી દાળ થાય. ઓકે, આ જોઈ શકો તમે ઝીણું એવું લીંબુ.
હા, જેમાં એવું.
હા, ચાલો, તેલ આવી ગયું છે કે નહીં આપણે પહેલા ચેક કરીએ. પહેલા આપણે થોડુંક જીરા, પેલા લીમડી લઈ લઉં.
મમ્મી અહીંયા લસણ ફોલે છે.
બહુ ગરમી થાય છે.
આજ સાંજે વરસાદ આવવાનો છે.
જો આ છે મીઠી લીમડી.
એટલે લીમડી લેવાની.
હા, એટલે હવે તમારે દાળ ઉપર છે કે તમારી દાળ કેટલી ક્વોન્ટિટીમાં છે. ઓકે, અને તમારે કેટલું મસ્ત બનાવવાનું છે ખાવાનું.
એમ.
ઓકે, હા, પહેલા આપણે જીરું નાખશું, પછી રાઈ, પછી જે મેં તમને કીધું આ બધા મસાલા થોડીક કાપી લઉં, નકર તો હાથમાં ઉડશે. સાઈડ હટી જાવ, નકર છાંટા ઉડશે.
સાતા બેટા સાતા.
ઓલા એના ન ઉડે, રાઈ હોય એના ઉડે. હવે આપણે આ નાખી દેવાનું. ઓકે, એટલો આપણે મસાલો હજી નાખ્યો છે. હવે આપણે નાખવાનું છે લસણ. જ્યાં સુધી લસણ લાલ ન થાય, નહીં અત્યારે મરચી નહીં, મરચી પછી.
મરસી નહીં?
જ્યાં સુધી લસણ થોડું થોડું લાલ ન થઈ જાય ને ત્યાં સુધી મરચી જશે નહીં નાખવાની. ઓકે, હું તમને આ જીરા રાઈસની રેસીપી બતાવું છું કે કેવી રીતે બનાવાય.
એમ.
સવારે તો મેં તમને નહોતું બનાવ્યું, કેમ કે થોડુંક જ બનાવવાનું હતું એટલે. તો અત્યારે આપણે બધા હાટું બનાવવાનું છે. આ તમે જોઈ શકો છો કે જીરું છે, આ આપણું લસણ જે છે થોડું થોડું લાલ થઈ ગયું છે. તો ફટાફટ આપણે નાખી મરચી. હા ઉડે.
હમ.
હા,
હમ.
ચાલો હું ફટાફટ નાખી કાંદા. વાસ આવી મરચી? સુગંધ કેવી આવે? બહુ મસ્ત આવે. મમ્મી શું કીધું? બહુ મસ્ત આવે. હવે આપણે થોડા થોડા છે ને કાંદા લાલ થવા દેવું, જેમ કે આપણે પેલા લસણને લાલ થવા દેવું, પછી આપણે મરચી નાખી હતી.
હમ. હમ.
હવે કાંદાને થોડા થોડા લાલ લાલ થવા દેવું, કેમ કે બહુ જ્યાદા ન સળવા દેવાના, કેમ કે પછી ટમેટા હારે પણ સળવાના છે એટલે.
ઓકે,
ઓકે, તો હવે થોડા થોડા લાલ થવા દઈએ, પછી આપણે ટમેટા નાખશું. ઓકે, અત્યારે ધોળા છે થોડા થોડા આવી રીતે, જ્યાં સુધી લસણ જેવા થોડાક લાલ ન થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાના છે એમના.
બરોબર.
હા
તો આમાં દાળ છે.
હા, આમાં દાળ છે. જો હું તમને બતાવું, આપણું કુકર આખું ભરેલું હતું અને દાળ ઉભરાઈ ગઈ એવું થયું. મેં મોટા કુકરમાં ન મૂક્યું. જો જેમ કે મેં તમને પહેલા બતાવ્યું હતું કે આમાં થોડુંક મીઠું અને હળદર નાખી દેવાનું છે, બીજું એમાં કાંઈ નથી નાખવાનું. પછીનો જે મસાલો આવે ને એ વઘારવામાં આવે. ઓકે, બહુ ગરમી છે,
ઓકે, તો હવે લાલ થઈ જશે કાંદા.
લાલ નથી થયા હજી, જો થોડા થોડા ધોળા છે
સેવો થોડા.
એટલે તો હજી થોડા લાલ થવા દઈએ ને તો ટેસ્ટ બહુ સારો આવે એમ.
હમ.
અને સડી જાય ને એટલે મોઢામાં મતલબ કે કચકચ ન થાય એમ.
ઓકે.
ખાવાનું બનાવવું એટલે બહુ ધ્યાન રાખીને બનાવવું પડે.
એમ.
પછી તમે હો તો પછી એમ કહો કે સારું નથી થયું, મારે નથી ખાવું એમ કરો તમે પછી, એટલે સારું બનાવવું પડે એમ.
હમ.
જરી કે આમથી તેમ ન હાલે એમ.
તો હવે એમ.
હવે લાલ થઈ જાય એવું લાગ્યું મને.
નહીં, જો.
વ્હાઈટ છે એમ?
હા, જો દેખાય છે?
હા હો.
વ્હાઈટ છે જી. એટલે તો કોઈ રાંધવાની બધી વસ્તુની ખબર ખાલી એમને જ પડે હો. કલાકાર છે એમ.
એમ?
હા.
ચાલો દોસ્તો, હવે દાળ, સોરી, દાળ નહીં, દાળ, દાળ બોલાય છે. દાળ જે છે એ ફ્રાય થઈ જાય પછી મળીએ, બરોબર? શાંતિથી જમવા બેસશે ત્યારે. ઓકે.
તો આપણા જે છે રાઈસ તૈયાર થઈ ગયા છે, જીરા રાઈસ. ઓકે, તો હવે આપણે દાળ તડકા બાકી છે. જેમ કે તડકો તો આપણે લગાવી દીધો છે, ખાલી ટમેટા સડે છે ને એ કરવાનું છે. આપણે ટમેટા સડી જાય ફટાફટ એમાં દાળ નાખીએ, થોડુંક એમાં મરચું આવશે લાલ, અને થોડીક આપણે એમ લાગે કે હળદર થોડીક ઘટે છે એટલે થોડો કલર ચેન્જ લાગે તો થોડુંક આપણે નાખી દેવાનું છે. ઓકે, હવે ફટાફટ આપણે બનાવીએ. જો કેટલા મસ્ત રાઈસ છે, દેખાય છે તમને? બહુ મસ્ત. તો આપણો જે મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. જો ટમેટા પણ સડી ગયા છે, એમાં મેં થોડુંક નાખ્યું લાલ મરચું અને થોડીક હળદર, અને હવે આપણે નાખ્યું છે થોડુંક લીંબુ. બીબડા છે એટલે હાથ રાખવું પડે, નકર વ્યા જાય, પછી દાળ કડવી લાગે. જઈએ દિવ્યા હલવાઈ અન્નપૂર્ણા. મને બધા અન્નપૂર્ણા કે. હે, શું કહું છું લે, તને મજાક લાગ્યો?
મજાક કર્યો તો મજાક.
જો
કોણ છે તું?
મામા ની બધા મને અન્નપૂર્ણા જ કે.
એમ હસવું.
દિનેશ મામા. વાવ, સો ટેસ્ટી, યમી. કલર તો જો કેટલો મસ્ત આવ્યો. જો દાળ બાકી એમ હો. હવે એને થોડુંક ઉકળવા દેવું. દાળ એટલે બહુ જાડી નહીં રાખવાની અને બહુ પતલી નહીં રાખવાની. જો આવી રીતે માપે હોવી જોઈએ. ઓકે,
તો ગાઈઝ, આપણું જે જમવાનું હતું એ બનીને તૈયાર થઈ ગયું છે બે વસ્તુ. તો આજે આજ ખાવાનું છે. તો ચાલો હવે બધા જમવા બેસી ગયા છીએ, તો હવે જમી લઈએ પછી મળીએ, બરોબર? ચાલો. તો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું હતું અને હવે જોવો દિવ્યા શું જમે છે પાછું. પકોડા. કોણે આપ્યા પકોડા? કોણ આપી ગયું?
ઉપરવાળા બેન છે ને, એ આપણા ઉપર રે તો એ દઈ ગયા એમ.
હા, હા, એ દઈ ગયા.
તો હવે આમ ખાવશું. બહુ મસ્ત થયા, યમ્મી, ટેસ્ટી, ક્રન્ચી.
તને તો બધું બધું યમી જ લાગે કા? તો હાલો હવે નાસ્તો કરી લઈ, જમી લઈ, પછી આપણે બ્લોગનો એન્ડ કરીએ. ઓકે, અને પછી આપણે યોગાનો વીડિયો પણ એડિટ કરવાનો છે.
ઓકે,
ઓકે, તો ચાલો મળીએ થોડી વાર પછી. ગાઈસ, કરી દઈએ છીએ આજના વિડીયોનો એન્ડ યહાં પર, બરોબર? અને અત્યારે વાગી જશે સવારે આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. રાતે બ્લોગ એન્ડ નથી કરતા, સવારે વાગી જશે અત્યારે, એટલે કે 8 વાગી જશે, બરોબર? તો રાતે તો કાલ ભૂલાઈ ગયું હતું અને બહુ કામ હતું, થોડું ઘણું આપણે કામ કર્યું ત્યારે સુઈ જતા, થાકી જતા, એટલે vlog એન્ડ કરવાનો ટાઈમ નહોતો મળ્યો. તો કીધું આજે vlog શરૂ કરીએ છીએ તો સાથે સાથે આ vlog પણ એન્ડ કરી દઈએ, બરોબર? તો આ હતો આજનો આપણો vlog, જેમાં જીરા રાઈસ ખાધા, ખૂબ જ મજા આવી મિત્રો, બરોબર? જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ન દબાવ્યું હોય તો બેલ આઇકન દબાવી દો, બરોબર? ચલો મળીએ છીએ આવા જ નવા vlog સાથે કાલે. Thank you so much for watching this video.